દેશભરમાં ચર્ચા થાય છે. સરકાર અને સરકારી તંત્ર દાવા તો ખૂબ મોટા કરે છે, પણ તમામ દાવા માત્ર પોકળ જ હોય તેમ લાગી રહ્યું છે. અમે આપને એવા સમાચાર બતાવીશું જે જાણી તમે ચોંકી ઉઠશો. આ સમાચાર આરોગ્ય સાથે જોડાયેલા છે. જુઓ દીવા તળે અંધારાનો આ ખાસ અહેવાલ.
વિકસિત ગુજરાતની અવિકસિત તસવીર, પોકળ દાવાઓનો જીવતો પુરાવો, આરોગ્ય વિભાગની નિષ્ફળતાનો નમૂનો, મીણબત્તી અને ટોર્ચના સહારે દર્દીઓ, મધ્ય ગુજરાતની હોસ્પિટલની માઠી દશા. આ દ્રશ્યો પંદર કે સોળમી સદીના નથી. આ દ્રશ્યો કોઈ અવિકસિત રાજ્યના નથી. દ્રશ્યો કોઈ અંતરિયાળ વિસ્તારના નથી. દ્રશ્યો એકવીસમી સદીના વિકસિત ગુજરાતના પંચમહાલ જિલ્લાના છે. આરોગ્ય મંત્રી શ્રી, જુઓ તમારા વિભાગમાં આવતી આ હોસ્પિટલ, ધ્યાનથી જોજો. માન્ય મંત્રી શ્રી, તમારા વિભાગના અધિકારીઓ શું કરી રહ્યા છે? દીવા તળે અંધારું, આ શબ્દ તો આપણે સૌ કોઈએ સાંભળ્યો છે, પણ આખું અંધારું જ હોય તેવા દ્રશ્યો પણ ગુજરાતે આજે જોઈ લીધા. આ છે ગોધરા શહેરમાં આવેલી પોપટપુરા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ, જ્યાં છેલ્લા દસથી બાર દિવસથી ઘોર અંધકાર છવાયેલો છે. ડોક્ટર્સ ટોર્ચના સહારે દવા કરી રહ્યા છે તો દર્દી મીણબત્તીના સહારે જીવનમાં ઉજાસ પથરાય તે માટે સારવાર લઈ રહ્યા છે.
પણ અહીંયા લાઇટ નથી, લાઇટનો પ્રોબ્લેમ બહુ જ છે અને આજુબાજુ ઝાડી હોવાથી સાપનો ડર બહુ છે. વત્તા પંચકર્મ કરે એટલે પેલું ચડાવે તેલ, એટલે સંડાસની તકલીફ, પાણી બાણીની તકલીફ, બધું બહુ હેરાનગતિ છે. તો સરકારને નમ્ર વિનંતી કે આ માટે સરકારની સંસ્થા છે તો સરકાર જે બી તો સરકારનું છે તો એનો સાથ સહકાર કેમ નથી મળતો? અમે લોકો બહુ જ હેરાન થઈએ છીએ અને આની માટે કંઈક ઘટતા પગલાં થાય એ સૂચના કરીએ છીએ સરકારને.
તો અમારે જવાનું કઈ રીતના? આ બધા દર્દીઓને જવાનું મળે ને પાણી વગર શું કરવાનું? લાઇટ ના હોય તો અંધારામાં અમારે બેસી રહેવું પડે અંધારામાં.
હોસ્પિટલ પણ કોઈ સામાન્ય કે નાની હોસ્પિટલ નથી. અહીં ન માત્ર ગોધરા પરંતુ પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાના અનેક દર્દીઓ સારવાર માટે આવે છે. દર્દીઓ માટે આશીર્વાદ રૂપ આ હોસ્પિટલમાં અંધકાર છવાતા દર્દીઓની સાથે હોસ્પિટલનો સ્ટાફ પણ સંકટમાં મુકાયો છે. પચાસ બેડની આ હોસ્પિટલમાં દર્દીઓની સારવાર કરવી કેવી રીતે તે પ્રશ્ન ડોક્ટર્સને સતાવી રહ્યો છે. તો દર્દીઓ ગરમી ઉકળાટથી ત્રાસી ગયા છે. જે દર્દીઓ હોસ્પિટલમાં સાજા થવા આવ્યા છે તેમની સ્થિતિ વધારે બગડી રહી છે. કેટલાક તો અડધી સારવાર લઈ અને હોસ્પિટલમાંથી ભાગી ગયા છે, કારણ કે જે તકલીફ પડી છે તે તેમનાથી સહન નથી થતી.
પાછા જતા રહેવાનું, બેનને કીધા વગર અમે પાછા જતા રહીએ છીએ.
અહીં લાઇટો રહેતી નથી, પાણી નથી રહેતું. એટલે અમારે પંચકર્મ કરે એટલે પાણી તો જોવે જ ને અમારે. પાણી નથી રહેતું, લાઇટો નહીં, મચ્છર કરડે છે, આખી રાત ઊંઘવાનું નથી હોતું, સાપ આવે છે. લાઇટ માગણી છે અમારી, લાઇટ અમારે જોવે પોપટપરા હોસ્પિટલમાં.
બીમારી તો હું મટાડવા માટે આવ્યો છું અને બીજી બીમારી ઊભી થાય છે, તાવ આવે છે મચ્છર કરડીને. જમવા માટે મીણબત્તી સળગાવીને મીણબત્તીના સહારે અમે જમીએ છીએ. અંધારામાં પણ અમારે દવાનું આ તે બધું સારવાર સારી આપે છે, પણ એક લાઇટ લાઇટનું પ્રોબ્લેમ છે, લાઇટ નથી આવતું તો અહીંયા આગળ એરું જો અત્યારે હાફ મય અંદર પેસી જાય છે તો અમારે કેવી રીતના રહેવાનું લાઇટ વગર?
આરોગ્ય મંત્રાલયના હસ્તગત આ હોસ્પિટલમાં વીજળી વગર પરેશાની છે. આસપાસની ઝાડી ઝાંખરામાંથી ઉંદર, મચ્છર, સાપ, મચ્છરો હોસ્પિટલમાં ઘૂસી રહ્યા છે, જેના કારણે દર્દીઓને બીજો પણ અનેક ડર સતાવી રહ્યો છે. તો મચ્છરોથી દર્દીઓ બીમાર થઈ રહ્યા છે. લાઇટ ક્યારે આવશે તેના કોઈ ઠેકાણા નથી. એમજીવીસીએલના પાપે છવાયેલો અંધકાર દૂર ક્યારે થશે તે નક્કી નથી, પરંતુ સ્ટાફે વારંવાર રજૂઆત આ મામલે કરી છે.
મિનિમમ દિવસની આઈપીડી એકલી આઈપીડી અત્યારે ત્રીસથી પાંત્રીસ હોય છે અને ઓપીડી એકસો સાહીઠ, બાસઠ, એકસો ત્રેસઠ, બસો ઉપર એ ઘણીવાર નીકળી જાય છે. પણ અવારનવાર ઇવનિંગ, મોર્નિંગ, નાઇટ હોય છે અમારી. જો નાઇટમાં ઘણીવાર સામાન્ય વાતાવરણ હોય તો એ નાઇટમાં લાઇટ જતી રહે, પવન ફૂંકાતો તો સામાન્યમાં તો પેશન્ટો એટલો બધો ગુસ્સો અમારા ઉપર કરે, લાઇટ ના હોય એટલે ઝેરી જાનવર પણ અંદર આવી શકે છે. વિદ્યુત બોર્ડમાં કમ્પ્લેન કરીએ, અમારા સરને જાણ કરીએ, એ લોકો વારંવાર અમારા સાહેબો ફોન કરે, પછી અમે વારંવાર ફોન કરીએ, પણ અહીંયા કોઈ લાઇટની વ્યવસ્થા થતી નથી.
હોસ્પિટલમાં છવાયેલા અંધકારમાં સૌથી મોટી વાત એ સામે આવી છે કે આરોગ્ય મંત્રીશ્રીને કોઈ જાણકારી જ નથી. દસથી બાર દિવસથી વીજળી ગુલ છે, પણ મંત્રીજીની ગાંધીનગર ઓફિસ સુધી જાણકારી પહોંચી જ નથી. આના પરથી એ સમજી શકાય છે કે ગુજરાતમાં વહીવટ કેવો અધ્ધરતાલ ચાલી રહ્યો છે. ખબર નહીં કે મંત્રીજી સાચું બોલે છે કે ખોટું, પરંતુ તેમણે આશ્વાસન આપ્યું છે કે આ મામલાની તપાસ કરાવવામાં આવશે.
દસ દિવસથી લાઇટ નથી એ તમારા દ્વારા જાણવા મળ્યું છે, પરંતુ હું ચોક્કસ એ બાબતમાં તપાસ કરીશ શું કારણસર ત્યાં લાઇટ નથી, અને લાઇટ ન હોવી એ ત્યાંના વહીવટીતંત્ર માટે પણ શરમજનક કહેવાય. એટલે હું તાત્કાલિક તપાસ કરી અને કેમ લાઇટ નથી એની તપાસ કરાવીને એમાં યોગ્ય પગલાં લઈશ.
મંત્રીજી તપાસ કરાવવાની ખાતરી આપી રહ્યા છે, પરંતુ સવાલ એ છે કે આમાં તપાસ પછી પહેલા લાઇટ શરૂ કરાવવાની જરૂર છે અને ઉર્જા મંત્રી એમજીવીસીએલના અધિકારીઓ સામે કાર્યવાહી કરવી જોઈએ. જોવું રહ્યું કે હોસ્પિટલનો આ ઘોર અંધકાર ક્યારે દૂર થાય છે અને ક્યારે હોસ્પિટલમાં અજવાળું પથરાય છે. Bureau report, Zee media.